બનાસકાંઠાના સરહદી વિસ્તારની કેનાલમાં ગાબડું પડ્યું અને ભોરલ માઇનોર કેનાલ તૂટી જતા ખેતરમાં પાણી ફરી વળ્યા. 20 ફૂટથી વધુનું ગાબડું પડતા જીરાના પાક પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોના 3 એકર જમીનમાં જીરાના પાકને નુકસાન થયું છે. પાક નુકસાન થતા ખેડૂતોમાં તંત્ર સામે નારાજગી જોવા મળી રહી છે.
ચારના ગાળામાં તૂટેલી છે. નુકસાન તો ઘણું છે. 2 લાખ જેટલું આખું 3 એકર જીરું હતું, ભારે નુકસાન છે. સરકાર જીરાનો પાક છે 3 એકરમાં આખા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. ખાલી શેઠે એક જ લાઈન બાકી રહી. બાકી સરકાર અપીલ કરે કે કોઈ સરકાર વળતર આપે તો બરોબર છે, ન કાંઈ કોઈ અત્યારે જીવા જેવું નથી.
સવારમાં 3થી 4ના ગાળામાં કેનાલ તૂટવાથી આખું ખેતર પાણીથી ભરાઈ ગયું છે. જમીન 3 એકરમાં જીરું વાવેલું હતું. 3 પાણી પણ ફરી ગયા હતા અંદર. નુકસાન 2.5થી 3 લાખનું નુકસાન હશે.